એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. અમૂલ દૂધમાં પ્રતિ લીટરે રૂપિયા બેનો વધારો. એક મેથી સમગ્ર ગુજરાતમાં ભાવ વધારો થશે અમલી. ગુજરાતના સ્થાપના દિવસથી મોંઘવારીનો વધુ એક માર પ્રજાને સહન કરવાનો વારો આવશે. શક્તિ ગોલ્ડના દૂધમાં આ ભાવ વધારો અમલી થશે. કેન્દ્રની મોદી સરકારે મોટો નિર્ણય લીધો છે. વડાપ્રધાન narendra modiના નેતૃત્વ હેઠળ યોજાયેલી સુપર કેબિનેટે બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ નિર્ણય અંગેની માહિતી આપી. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે કોંગ્રેસ સરકાર હંમેશાથી જાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતી આવી છે. કેન્દ્ર સરકાર તરફથી જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના નિર્ણય બાદ વિપક્ષ તરફથી પણ તેને પ્રતિક્રિયા આપી હતી. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં કહ્યું કે સંસદમાં અમે કહ્યું હતું કે જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવીને રહીશું. આજે જ પચાસ ટકા અનામતની મર્યાદા પણ અમે હટાવીશું તેવું અમે કહ્યું હતું. અમે આ નિર્ણયનું સમર્થન કરીએ છીએ. ગુજરાતમાં ત્રણથી છ મે દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ કચ્છ, મોરબી, rajkot, બોટાદ, સુરેન્દ્રનગર, ahmdabadમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અંગ દઝાડતી ગરમી વચ્ચે કમોસમી વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આ આગાહી કરી છે. ahmdabadમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની પરંપરાગત રથયાત્રા નીકળશે, જે અંતર્ગત અખાત્રીજના દિવસે જગન્નાથની ચંદન યાત્રા યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી. ahmdabadમાં ચાલી રહેલા રાજ્યના સૌથી મોટા ડિમોલિશનની ચર્ચા કરવામાં આવી. ahmdabadના ચંડોળા તળાવ વિસ્તારમાં સતત બીજા દિવસે તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડિમોલિશન પર પ્રતિક્રિયા આપી. ચંડોળા તળાવની ગેરકાયદેસર કબજામાં રાખેલી સવા લાખ ચોરસ મીટરથી વધુની જમીન ખાલી કરાવી. જૂનાગઢના ધારાગઢ દરવાજા વિસ્તારમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી છે. સોથી વધુ ગેરકાયદેસર મકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું. અમેરિકામાં ટ્રમ્પ સરકારના સો દિવસ પૂર્ણ. મિશિગન રેલીમાં યોજાયેલી રેલીમાં ટ્રમ્પ રહ્યા ઉપસ્થિત. સો દિવસમાં કરેલા કામોની ટ્રમ્પે ગણાવી ઉપલબ્ધિ. ચારધામ યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. બે મે બે હજાર પચીસથી ભક્તો માટે ખુલતા પહેલા કેદારનાથ ધામને શણગારવામાં આવ્યું. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.